છે માંડવાને બાર, આ થંભી જજો મંડપને બાર.
હાલ હાલ.
હવે હોશિયાર સીધને કરે તું. નથી તમારા બાપાનું રાજ, નથી તમારા દાદાનું રાજ. હવે સાગલાય સીધને કરે તું.
એ હવે મારા દીકરા રાજ, એ હવે મારા દીકરા રાજ, હવે હોશિયાર સીધને કરે તો. એ તમે કેતા તમે મન લાડવા બનાવશું. એ વેવાણ તમે કેતા તા અમે લાડવા બનાવશું. વેવાણને નથી રોટલીનો વેદ, વેવાણને નથી શ્રીખંડનો વેદ, હવે ચાગલાઈ સીધને કરે તું.
તમે તો કેતા તમે વણ શૂટિંગ લઈ આવશો.
હા વેવાણ,
નથી તમારી ફોટાનો વેશ, હવે હોશિયાર શાની કરે છો.
એ વિડિયો શૂટિંગ ના વેવાણ જમાના વઈ ગયા.
કેમ?
એ વેવાણ વિડિયો શૂટિંગ ના હવે જમાના વઈ ગયા. એ ચાલુ મારે મોબાઈલ માં ને જો અમારા પાડોશી છોકરો ઓનલાઈન શૂટિંગ ઉતારે, જો ઉભો ધોરા ટી શર્ટ વાળો. એ ચાલુ મારે મોબાઈલ માં હવે ચાગલાઈ સીધન કરે તું.
તો સેલ કરી સેલ કરી સેલ મારી વેવાણ, આટલો બધો પાવર તને શાનો છે?
એ છેલ ખડી છેલ ખડી છેલ મારી વેવાણ, આટલી બધી હોશિયાર છે છે.
તારી જાનમાં નથી કાંઈ હાલ મારી વેવાણ, આટલો બધો પાવર તને શાનો છે?
એ પેલા લીમડે હિંચકો બાંધો મારી વેવાણ, આટલો બધો પાવર તને શેનો છે?
તો જૂની સાડી પહેરી આવી મારી વેવાણ, આટલો બધો પાવર તને શાનો છે?
એ છેલ ખડી છેલ ખડી છેલ મારી વેવાણ, આટલી બધી હોશિયાર શેની છે?
આટલો બધો પાવર શાનો છે?
વેવાણ આટલી બધી હોશિયાર શેની છે?
આટલો બધો પાવર સાનો છે,
વેવાણ આટલી બધી હોશિયારી શેની છે?
આટલો બધો પાવર સાનો છે.
આટલી બધી હોશિયારી શેની?
વરાજાની માની જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
એ કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. વેવાણ કેમ છો?
કેમ જાન ઓછી લઈને આવ્યા છો?
વેવાણ કાંઈ ઓછી નથી, ચારે કોરા જાનડિયું છે આમ જોવત ખરી. અને હજી આ તો કુટુંબમાં બીજા લગ્ન છે, નકર આથી ડબલ જાનડિયું હોય અને જાનડીના ખોરામાં છોકરા એવડા હોય. વેવાણ
સારું સારું.
વેવાણ મજામાં ને?
હા, તમને જોયા પછી તો એકદમ બધા આનંદમાં છે.
હા વેવાણ, મને જોયા પછી તો આમાં ઘણાય આનંદ આવી ગયો છે. વેવાણ
સારું ચાલ.
વેવાણ આ છે અમારા રાજનો પ્રધાન.
હા, બરાબર છે. કેમ હજી કર નથી ઉતાર્યા?
કર ઉતારાની વાત નથી વેવાણ, એને ભાઈબંધના લગ્ન છે ને એટલે એને હેરસ્ટાઈલ એવી કરાવી છે.
બરાબર છે.
બાપુએ કીધું તું હિટ મારવીને આવજે, હું હિટ મારવીને આવ્યો.
હા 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 હા,
આ કોણ છે?
આપણે પતુના સાસુ
ઓ my God,
એમ ન કહેવાય.
પત્તુ ના હાવું છે?
હા લે તે હગા જ હોય ને.
હગા હા હગા છે.
લે બોલો. હે
જોને અમે પત્તુને લઈને આવ્યા
એ એમ ન કહેવાય, એમ કહેવાય પૈણામાં આવ્યા છે ભાઈને.
તો અમે ભાઈને પવણામાં આવ્યા
સારું સારું. નીચે બેસાડી દો,
હા
આવ્યા.
નકર પછી અહીં બેલડિયા સાબરીને જરીક દેખાડી આવો.
તારા હગા હાવું છે?
વેવાણ અમારા કુંવર પહેલી વાર જ પરણે છે તો અમારા કુંવરને પોખી લ્યો.
છોકરા બધાને પહેલી વાર જ પરણતા હોય,
એવું કાંઈ નો વેવાણ, અમારે તો ગામમાં આવો સાત આઠ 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 વખત પરણાવી છે.
એને હાથ આઠ વખત પૌણે કે પૌણે કે.
તો અને દાદાને વિધિ તો હરખી ફાવે છે ને?
સારું, બધી વિધિ ફાવે છે, વાત જ જવા દ્યો.
તમારા દાદા રજવાડાના દાદા છે એ વાત સાચી, પણ વિધિ હરખી ફાવે ને ટોટલ?
બધી વિધિ ફાવશે ટોટલ.
તે દાદા ભણવા ક્યાં ગામ ગયા હતા?
અહીંયા ઘોઘાવદર સ્કૂલમાં જ ભણતા હતા અને આમ કાશી ભણવા ગયા હતા.
હા વિધિમાં કે જો કઈ કમી આવવા દે નહીં.
કાંઈ કમી ન આવે.
બાકી દક્ષિણામાં મૂંઝાતા નહીં તમ તમારે, દક્ષિણામાં મૂંઝાતા નહીં.
હા,
આમ જો અમે મા દીકરી બે પસ ભરીને જ આવ્યું છે, એટલે દક્ષિણામાં જરાય ન મૂંઝાતા તમ તમારે.
સારું સારું સારું.
અને આમ જો મહેમાન કે જો આમ વિધિ હરખી કરે, હાથ જન્મ સુધી ભાવ છૂટવા ન જોઈએ.
બધી વિધિ હરખી જ કરે. સારું સારું.
દક્ષિણામાં આમ જો તમને સાચું કહું છું મૂંઝાતા નહીં, કારણ કે ગોંડલ રોડ ઉપર જેટલા ખટારા હાલે ને બધા તમારા ભાઈના જ છે.
તે મને કેમ ખબર ને વાત નહીં?
તમને ન ખબર હોય. અમારા કુંવરને પોખો હાલો પેલા.